દિવાળી અને ધનતેરસમાં શું સોનું સસ્તું થશે? સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે અને બે હજાર પચીસ પૂર્ણ થયા બાદ સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો? તો સોના તેમજ ચાંદીના મહત્વના સંપૂર્ણ ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનું કેટલું સસ્તું થશે? તો હાલમાં વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારા પાછળનું કારણ સામાન્ય લોકોની ખરીદી નથી, પરંતુ મોટા વૈશ્વિક કારણો છે ને સોનામાં વધારાની આ સફર લાંબી હોઈ શકે છે. તો સોનું કેટલું મોંઘું થશે અને મોંઘું થશે તો સોનાની કિંમતોમાં કેટલો વધારો થશે, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો હાલ વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી, શેર માર્કેટ અને સ્ટોક માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનામાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે ને આગામી દિવસોમાં સોનાની માંગ વધતી પણ જોવા મળી રહી છે. તો શું આગામી દિવસોમાં લગ્નગાળા દરમિયાન અથવા તો દિવાળી સુધી અને ધનતેરસમાં સોનું સસ્તું થશે? તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો આજે પણ વધારો નોંધાયો છે, જ્યારે એક ગ્રામ સોનાની કિંમત દસ હજાર આઠસો ને પિસ્તાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ આઠ હજાર ચારસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ દસ લાખ ચોર્યાસી હજાર પાંચસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે સાથે ચોવીસ કેરેટ સોનામાં ભારે વધારો જોવા મળી રહ્યો છે. તો ચોવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે વાત કરીએ તો અગિયાર હજાર આઠસો ને એકત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ અઢાર હજાર ત્રણસો ને દસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ ત્યાસી હજાર સો રૂપિયામાં. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ સતત મજબૂતાઈ જોવા મળી રહી છે, જ્યારે ચાંદીની કિંમતોમાં પણ વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ ચાંદીની કિંમતોની પણ વાત કરી લઈએ તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર સોમાં અને એક કિલો એક લાખ એકાવન હજારમાં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો ધનતેરસ અને દિવાળી સુધીમાં સોનું સસ્તું થશે કે નહીં? અને જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હાલ વાત કરીએ તો મિત્રો, આ વર્ષે સોનાના ભાવમાં થયેલા તીવ્ર વધારાથી સમગ્ર વિશ્વમાં ભારે હલચલ મચી ગઈ છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો ત્રણ હજાર ને છસો ડોલર પ્રતિ એસ સુધી પહોંચી ગયો છે. તો હવે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે, કારણ કે ધનતેરસ અને દિવાળી સુધીમાં સૌથી વધારે લોકો સોનાના દાગીના બનાવતા હોય છે. જેની સાથે બે હજાર પચીસ પૂર્ણ થતાની સાથે જ લગ્નગાળાની પણ સિઝન શરૂ થઈ રહી છે. તો લગ્નગાળામાં સોનું સસ્તું થશે કે નહીં? હાલ વાત કરીએ તો એક લાખ રૂપિયાની સપાટી સોનાએ વટાવી દીધી છે અને નિષ્ણાંતોએ પણ એવો અંદાજ લગાવી રહ્યા છે કે આ વર્ષે દિવાળી પણ સોનું જે છે એ એક લાખ ને પચીસ હજાર રૂપિયાની સપાટીએ ટ્રેડ કરે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ધનતેરસમાં પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી શકે છે. તો સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે અત્યાર સુધીના સૌથી ઊંચા સ્તરે સોનું પહોંચી ગયું છે. તો જ્યારે ઉત્સવોની મોસમ શરૂ થવા જઈ રહી છે, જ્યારે ધનતેરસ અને દિવાળી પર સોનાની ખરીદી ખરેખર વધતી જ હોય છે અને લોકો જે છે એ ધનતેરસમાં સોનું ખરીદવું ખૂબ જ શુભ માનતા હોય છે, પરંતુ એવા લોકો માટે અત્યારે ખૂબ જ સમસ્યાઓ ઊભી થઈ રહી છે કે સોનું સસ્તું થશે કે નહીં. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો સોનાની કિંમતોમાં દિવાળી સુધીમાં અથવા તો દિવાળી બાદ અને બે હજાર છવ્વીસમાં પણ સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ધનતેરસ અને દિવાળી પર સોનાની ખરીદી વધે છે અને લોકો જે છે એ સોનાને ખૂબ જ શુભ માનતા હોય છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ લોકો માટે સમસ્યા ઊભી કરી રહ્યો છે, કારણ કે દિવાળી પહેલા જ સોનાનો ભાવ જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. તો અત્યારે વાત કરીએ તો મિત્રો, ખૂબ જ નબળા ડોલર અને યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડાની અપેક્ષાના કારણે સોનાની કિંમતોને સતત ટેકો મળતો જોવા મળી રહ્યો છે ને એમસીએક્સ બજાર અનુસાર સોનું જે છે એ સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. તો ખરેખર વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો છે ને સોનું જે છે એ સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. તો આ બધાને જણાવી દઈએ કે શું સોનાની કિંમતો એક લાખની અંદર જોવા મળશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો આગામી દિવસોમાં સોનાની માંગમાં ઘટાડો જોવા મળે, યુએસ ડોલરમાં સતત મજબૂતાઈ જોવા મળે અને સ્ટોક માર્કેટના રોકાણકારો જે છે એ સોનાની અંદર સોનાને સેલિંગ કરી નાખે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ ભૂ રાજકીય તણાવો જેની સાથે સોનાની વધતી માંગના કારણે સોનાની કિંમતો દિવસે ને દિવસે આસમાને જતી જોવા મળી રહી છે. તો જ્યારે ઘણા બધા મિત્રો લગ્ન માટે રાહ જોઈ રહ્યા છે કે લગ્નમાં સોનાની ખરીદી હવે ક્યારે કરવી, તો મિત્રો સોનાનો ભાવ હાઈ સ્તરે પહોંચતો જોવા મળી રહ્યો છે. ને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. તો દિવાળી સુધીમાં સોનું હજુ પણ વધારામાં જઈ શકે છે. તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે હવે થોડા જ સમયમાં લગ્નની સિઝન પણ શરૂ થવા જઈ રહી છે, ત્યારે સોનું ખરીદવા માંગતા લોકોએ ઘરની બહાર નીકળતા સોનાના ભાવની માહિતી મેળવી લેવી જોઈએ. તો મિત્રો, સોનું તો ખરેખર આગામી દિવસોમાં પણ વધી શકે છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે સોનું સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હવે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. ખાસ કરીને વાત કરીએ તો સ્થાનિક બજારમાં સોનાની માંગના કારણે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને ચાઇનીઝ જીડીપી ડેટા આવતાની સાથે સોનાની કિંમતોમાં ભારે અસર થતી જોવા મળી રહી છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ ઝડપથી વધારો થઈ રહ્યો છે. છેલ્લા ઘણા બધા મહિનાથી ચાંદી પણ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારોમાં ચાંદીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે અને નિષ્ણાંતો દ્વારા જાણવા મળી રહ્યું છે કે છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવ સતત વધી રહ્યા છે. તો ટૂંક જ સમયમાં સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. કોઈ મોટો ઘટાડો સોનાની કિંમતોમાં જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. ખાસ કરીને તો સોનાની વધતી માંગના કારણે સોનું ખૂબ જ મોંઘું થઈ રહ્યું છે અને કેન્દ્રીય બેંકો જે ધડાધડ સોનાની ખરીદી કરી રહી છે, જેના કારણે પણ સોનાની કિંમતોને ભારે અસર થતી જોવા મળી રહી છે. તો ખરેખર હવે સોનાના દાગીના બનાવવા એ મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ જ મુશ્કેલીનો સમય બની ગયો છે અને જો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં આવી જ રીતે વધારો જોવા મળે તો સોનું આસમાને પહોંચી અને ખરીદવું અશક્ય પણ બની શકે છે. તો હવે પછી આપણે સોના ચાંદીના ભાવની માહિતી નેક્સ્ટ વિડીયોમાં મેળવીશું.